નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લામાં ગમખ્વાર અકસ્માતની ઘટના બની હતી. જિલ્લાના વીરપુર બાલાસિનોર રોડ પર પશુદાણ ભરેલ ટ્રક પલટી ખાતા એક મજૂર ઘટના સ્થળે કમકમાટીભર્યું મોત નીપજ્યું છે, જ્યારે ત્રણ મજૂરને ઈજા પહોંચતા સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. લુણાવાડા તાલુકાના લાલસર રોડ પરથી વીરપુર બાજુ આવી રહેલ એક ટ્રક વીરપુરના અંબિકાનગર સોસાયટી પાસે પલટી મારતા એક મજૂરનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે. આ અંગે મળતી માહિતી મુજબ ટ્રક ડેભારી તરફ જઈ રહ્યો હતો, જે દરમિયાન વીરપુર શહેરના એન્ટ્રી થતાં જ વળાંકમાં ટ્રક ડ્રાઈવરે સ્ટેરિંગ પરથી બેલેન્સ ગુમાવતા ટ્રકની પાછળની બોડી છૂટી પડી ગઈ હતી. ટ્રકના પાછળના ભાગે ચાર મજૂરો બેસેલા હતા, જેમાં એક મજૂરનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે, જ્યારે ત્રણ મજૂરને ઈજાઓ પહોંચતા લુણાવાડા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મૃતક મજૂર વીરપુર તાલુકાનો હોવાનું માલુમ પડ્યું છે. બનાવ અંગે પોલીસે તપાસ હાથ ધરી હતી.